નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હાલ બોરસદ તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કિંખલોડ ગામ ખાતે ખાતમુહૂર્ત પ્રસંગે પહોંચેલા ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકીની યેડા વિસ્તારમાં રહેતા છ જેટલા પરિવારોને વીજળી વગર જીવન નિર્વાહ કરતા નજરે પડતા તાત્કાલિક છ પરિવારોને વીજળી જોડાણ અપાવતા ખુશી. હાલ બોરસદ તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કિંખલોડ ગામ ખાતે ખાતમુહૂર્ત પ્રસંગે પહોંચેલા ધારાસભ્ય રમણભાઈ સોલંકીની યેડા વિસ્તારમાં છેલ્લા રહેતા છ જેટલા પરિવારો જે વીજળી વગર જીવન નિર્વાહ કરતા નજરે પડતા તેમજ તાત્કાલિક છ પરિવારોને વીજળી જોડાણ અપાવતા આઝાદી કાળથી અંધકારમય જીવન ગુજારતા પરિવારના જીવનમાં ઉજાસ પર્વ આવ્યો હોય ત્યારે સાચા અર્થમાં પ્રધાનમંત્રીની વિકસિત ભારતની ગેરંટી સાર્થક થવા પામી છે.
વીજળી અમારે ઘણા ટાઈમથી, સિત્તેર વર્ષથી વીજળી નથી અને સાહેબ અહીંયા આગળ એક જેટ પંપનું મુહૂર્ત કરવા આવ્યા અને અમારી પરિસ્થિતિ જોઈ અને એમણે નરેન્દ્ર મોદી સાહેબની જે ગ્રાન્ટ છે, જે કાર્યક્રમો છે, ગ્રાન્ટ છે, એમાં એમણે સો ટકા સાચી કરી બતાવી.
અચ્છા, કેટલા પરિવારોમાં વીજળી નથી?
અમારે છ ઘર છે, છ છ પરિવાર છે અમારા, છ ઘરનું સભ્ય છે અમારા અને એમના છ છ ઘરમાં સિત્તેર વર્ષથી હમણાં એમ કે અમે અંધારામાં જ જીવ્યા છે અને અંધારાની જ અમે ટેવ પાડી દીધેલી અને સિત્તેર વર્ષે અમને આજે એમની ગેરંટી પ્રમાણે લાઇટ મળી આવી.
અમારે લગભગ દેશ આઝાદ થયો ત્યારથી લાઇટ નહોતી અને રમણભાઈ સોલંકી સાહેબે અમને જ્યારે ખાતમુહૂર્ત બોરનું કરવા આવ્યા ત્યારે અમારું ઘરની પરિસ્થિતિ જોઈ અમને અને એમને જોયા પછી અમને લાઇટ આ વીજ કનેક્શન અપાયું તો અત્યારે અમારે લાઇટ આવી ગઈ છે.
આદરણીય વડાપ્રધાન અને દેશના યશસ્વી પુરુષ, આપણા ગુજરાતના ગૌરવ, જેમણે દુનિયામાં એક ભારતની અલગ પ્રકારની ઇમેજ ઊભી કરી છે, એવા આપણા જ ગુજરાતી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરાવી છે. આમ તો ઘણા સમયથી ગુજરાત અને અમે ખાસ કરીને આણંદ જિલ્લામાં પણ આ જે વિકાસ યાત્રા ચાલુ છે, પરંતુ આજે દરેક ગામડાના પ્રવાસ પછી જે મોદી સાહેબની ગેરંટીનું જે સીધે સીધી જે અસર છે એ ગ્રામ્ય જીવનમાં જોવા મળે છે. થોડા સમય પહેલાં અહીંયા આવવાનું થયું, અહીંયા જાણવા મળ્યું કે જ્યારે આ વિસ્તારમાં પાંચ જેવા પરિવારો છે જેને વર્ષોથી વીજળી મળી નથી, તો આજે યોગાનુયોગ મોદી સાહેબનો ગેરંટી રથ પણ કિખલોડમાં છે, વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ કિખલોડ છે અને આજે સાહેબની ગેરંટીવાળી પાંચે પાંચ પરિવારને આજે વીજળી આપી અને આ ગામને સો ટકા સાહેબની જે પરિકલ્પના છે કે દરેક પરિવારને પોતાની જ્યારે વિકસિત દેશ બને ત્યારે પોતાની જરૂરિયાત પ્રમાણેનું કાર્ય મળી રહે, તો આજે આ પરિવારને વર્ષોનીથી જે વંચિત વીજળી માટે હતા એ આજે અમને વીજળી મળે છે. અને ખરેખર જે સાહેબનું જે વિશ્વાસ છે એ જનમાનસ સુધી પહોંચ્યો છે અને એનું પ્રતિબિંબ આજે આ કિખલોડમાં એરડા વિસ્તારમાં પણ જોવા મળે છે. તો આજે મને પણ આનંદ છે કે જે સાહેબશ્રીની જે પરિકલ્પના પ્રમાણેની જે યોજના છે એ ગરીબ પરિવાર સુધી પહોંચવાનો જે જે સરકારનો, સાહેબનો અને આપણા સૌનો નેમ છે એ આજે પરિપૂર્ણ થાય છે. ખાસ કરીને આ ટીમમાં અમારા પૂર્વ પ્રમુખ ધરમદેવસિંહજી, ગામના પૂર્વ સરપંચ સતીશભાઈ અને સૌ એમજીવીસીએલની ટીમ સાથે અમારા આગેવાનો ઇન્દ્રસિંહજી કાકા, મેલા કાકા બધા ભેગા મળી અને ખૂબ સહયોગ બનાવ્યો. ઠાકોરભાઈ પણ એમાં જોડાયા અને આછો આ કાર્યક્રમ ખરેખર સફળ થયું છે. ત્યારે હું એ ટીમને પણ બિરદાવું છું અને આગેવાનોને પણ શુભેચ્છા પાઠવું છું.